નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ ફરીવાર ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. વરસાદ પહેલા અંતિમ તબક્કામાં ચાલી રહેલા પ્રોજેક્ટમાં નદીને પહોળી અને સ્વચ્છ કરવાની કવાયત ચાલી રહી છે, જેમાં આજે પાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કલ્યાણનગર પાસેના ભાગમાં ચાલી રહેલી કામગીરીની વિઝિટ કરી હતી. વર્ષ બે હજાર ચોવીસનું વિનાશક પૂર વડોદરાવાસીઓને યાદ રહી ગયું છે. બે દાયકામાં સૌથી વધુ પાણી ગત વર્ષે વડોદરા શહેરમાં ભરાયા હતા, ત્યારે શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી પરના દબાણો અને તેની સાફ સફાઈ માટે ખાસ કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટી દ્વારા વિશ્વામિત્રીના રિવાઇવલ પ્રોજેક્ટનો રિપોર્ટ રાજ્ય સરકારને સુપ્રત કર્યા બાદ તેની સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. હાલ વરસાદની સિઝન નજીક આવી છે, ત્યારે કેટલાક પોઈન્ટ પર રાત દિવસ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કલ્યાણનગર સયાજીગંજ તરફના વિશ્વામિત્રી નદીની કામગીરીની વિઝિટ કરી હતી, જ્યાં તેઓએ અધિકારીઓને સાથે રાખીને જરૂરી સૂચનો પણ કર્યા હતા. અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે આ સાથે વરસાદી કાંસની સફાઈ તેમજ તળાવોને ઊંડા કરવાની કામગીરી પણ સાથે જ આયોજનમાં લેવામાં આવ્યા છે. વડોદરા શહેર જિલ્લાના સુડતાલીસ જેટલા તળાવો હાલ ઊંડા કરવામાં આવી રહ્યા છે. Bureau report, Himanshu Joshi, Vadodara.
આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જે પ્રગતિ હેઠળ હતી, અમે જ્યારે શરૂઆતમાંથી એની પ્રગતિ ની રિવ્યૂ કરતા જ આવ્યા છે. અત્યારની પરિસ્થિતિમાં આપ જોઈ શકો છો કે લગભગ લેફ્ટ હેન્ડ સાઈડનું હંડ્રેડ પર્સન્ટ પૂરું થઈ ગયું છે. રાઇટ હેન્ડ સાઈડમાં પણ અમે close to ninety percent complete કરી દીધા છે, જે ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરની પટ્ટો છે. આગળની પાર્ટ તો ઇરિગેશન ડિપાર્ટમેન્ટ કરે છે. એ કામ સંતોષકારક છે. અમે અગાઉ અંદર પણ જઈને વિઝિટ કરીને આવ્યા છે. કામગીરી ચાલુ છે અને સાથે સાથ ગઈકાલે પણ અમે સ્ટોર્મ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીઝની રિવ્યૂ કરી હતી, એમાં ખાસ કરીને પાંચ વસ્તુ ધ્યાને લેવા માટે કીધું છે અને સૂચનાઓ પણ આપી છે અધિકારીને. ટૂંક સમયમાં ઓર્ડર પણ આજે કરવાના છે. જે પ્રી મોન્સૂન એક્ટિવિટી અમે મે એકત્રીસ અને જૂન દસ તારીખની વચ્ચે કમ્પ્લીટ કરવાની ખાતરી આપી હતી, એ પ્રગતિ હેઠળ છે. સાથે સાથ ડ્રેનેજમાં પણ ચાર ભાગ અત્યારે અમે કરવામાં આવી છે. એક પ્રોજેક્ટ વિભાગ જે ફ્યુચર પ્રોજેક્ટ્સનું કામગીરી કરી રહ્યા છે. સેકન્ડ, સ્ટોર્મ વોટર ડ્રેનેજીસ માટે એક સેપરેટ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. ગટર લાઇન્સની અંદર પણ જે ઢાંકણો ખાલીને જે પીટ હોલ્સને સુપર સક્શન મશીનથી કાઢવા માટે એ મિકેનિકલ ડિપાર્ટમેન્ટ અને એના માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર નિમણૂક કરી છે. વરસાદી ખાસ છે, એને પણ નિકાલ કરવા માટે એક ઓફિસર છે. એ આપણે નારી શક્તિની વાત કરીએ એટલે ફિમેલ ઓફિસરને આ કામગીરી સોંપી છે, પણ ચેલેન્જિંગ ટાસ્ક છે, એ પણ કરશે. સાથે સાથ જે પણ તળાવો જે ઊંડા કરવાની વાત છે, આજવા, પ્રતાપપુરા, દેના સિવાય લગભગ ફોર્ટી સેવન લેક્સ અત્યારે ઊંડા કરવાનું કામ પણ પ્રગતિ હેઠળ છે. એના માટે પણ સ્પેસિફિક અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આવનારા દિવસોમાં અલગ અલગ લેક્સની પણ વિઝિટ કરીશું. એમાં પણ જેનું પાણીનું સંરક્ષણ વધારે થાય એ બાબતના દિશામાં અમે કામગીરી કરી રહ્યા છે.
અને આની અંદર પણ આઉટલેટ્સ, ઘણા બધા સોસાયટીઝની અંદર પણ આઉટલેટ પાણી કાઢવા માટે પણ અત્યારે નવું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી મૂકી મૂકવામાં આવે છે કામ, એ પણ પ્રગતિ હેઠળ છે. Vishwamitri project hundred percent number one priority છે, એટલે આની મુલાકાત માટે આવ્યા છે અને ટીમ સુંદર કામગીરી કરી રહ્યા છે. મોન્સૂન પહેલાં અમે પ્રયત્ન કરશું જેટલું થઈ શકે, કારણ કે સપ્લાયઝનું પણ ઇસ્યુ છે, કોયર અને વેટીવર ગ્રાસનું સપ્લાયઝનું પણ ઇસ્યુ છે. આપણે અને અમે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સંકલન કરીને એનું પ્લાન્ટેશન, સ્ટેબિલાઇઝ, સોઇલ સ્ટેબિલાઇઝેશન અને સોઇલ મોઇશ્ચર કન્ઝર્વેશનનું કામ જે હાથમાં લેવાના છે એ પણ અમે કરવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથ સિટીની અંદર આ બે દિવસનું આગાહી છે વરસાદ અને બારિશનું, પવનનું, એ બાબતમાં પણ ક્વિક રિએક્શન ટીમ્સનું ગઠન કરવામાં આવ્યું છે. લગભગ પહેલાં દસ તબક્કામાં દસ રોડ્સ, પછી વીસ પચીસ, આવા દરેક રોડ સુધી પાંચ મિનિટ દસ મિનિટની અંદર ક્વિક રિએક્શન ટીમ પહોંચી જાય એવા બાબતનું અમે આયોજન કરી રહ્યા છે, જેથી કરીને એક ઝોનલ એન્જિનિયરના નીચે ડી અથવા જેઈના ટીમ, એના સાથે એક જેસીબી મશીન અને ફાયરના ટીમ, ગાર્ડનના ટીમ, આટલા લોકો રોડમાં ઝાડ પડી જાય તો કાઢવા માટે, ફાયરના ટીમ એને નિકાલ કરવા માટે અને તરત જ કંઈ માટી વાટી પૂરી જાય તો જેસીબીથી દૂર કરવા માટે, અને સાથે સાથ સુપર સક્શન મશીન્સ જે પોટ હોલ્સ અને મેનહોલ્સ ભરી જાય એને કાઢવા માટે એક ટીમ સક્ષમ બનાવીશું. પહેલા તબક્કામાં ચારેક ઝોન્સમાં અમે એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સની સત્તા આપી છે, એ લોકોની નીચે સબઓર્ડર્સ કરવાના છે. આશા રાખીએ કે આ કામ યુદ્ધના ધોરણે કરીએ છીએ એટલે સારું પ્રગતિ થાય એવા આશા રાખીએ છીએ. Thank you.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.